સૌપ્રથમ ગોંડલ તાલુકાના વીસીના પ્રમુખ શ્રી સત્રપાલસિંહજી તથા ગોંડલ તાલુકાના વીસીભાઈઓને જે કાંઈ આ ટીમનું આયોજન કર્યું તેને રાજકોટ જિલ્લા વીસી મંડળ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપે છે, શુભેચ્છાઓ આપવામાં આવી છે. નમસ્તે મિત્રો, રાજકોટ જિલ્લા વીસી મંડળના ભાઈઓ તથા ગોંડલ તાલુકાના વીસી ભાઈઓ અને એક નાનકડી મિટિંગ કરવામાં આવી. તેમાં વીસીના પ્રશ્નો, વીસીના હિત માટે જે કાંઈ આયોજન કરવું પડે, વીસી ભાઈઓના જે કાંઈ પ્રશ્નો છે તેનું જલ્દીથી નિરાકરણ લાવવામાં આવે તેવી પ્રયત્ન કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત. ગોંડલ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે, શુભેચ્છાઓ આપવામાં આવે છે. જે કાંઈ આયોજન કર્યું ખૂબ જ સારું હતું.